હાલ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે રાજકોટ સોની બજારમાં પોલીસનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. SOG, ક્રાઇમ બ્રાન્ચ, સ્થાનિક પોલીસનું આ ચેકિંગ. તો બંગાળી કારીગરોના રજીસ્ટ્રેશનને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. રજીસ્ટ્રેશન ન કરાવનારા વેપારીઓ સામે કાર્યવાહી થશે. તો ગત વર્ષે બે આતંકી ઝડપાયા હતા. બંગાળી કારીગરોના સ્વાંગમાં આતંકી ઝડપાઈ ચૂક્યા છે, તેને લઈને આ પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સોની બજારમાં હજારોની સંખ્યામાં બંગાળી કારીગરો છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા મયુર સરવૈયા જોડાઈ ગયા છે. જે મયુર, હાલ પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે બંગાળી કારીગરોને લઈને, શું છે અપડેટ?
બિલકુલ હિના, જે પ્રકારે આપને દ્રશ્યો બતાવીશ કે જે બંગાળી કારીગર જે છે તે સોની બજારની અંદર મોટી સંખ્યાની અંદર કામ કરી રહ્યા હોય છે. જે ગત વર્ષે બે જેટલા આતંકીઓ જે તેમને એટીએસ દ્વારા પકડી પાડવામાં આવ્યા હતા. બંગાળી
તો SOG અને પોલીસની સંયુક્ત આ પ્રકારની કાર્યવાહી છે કે જ્યાં બંગાળી કારીગરોના રજીસ્ટ્રેશન લઈ તપાસ હાથ ધરવામાં આવી છે, કારણ કે ગત વર્ષે આ પ્રકારના રજીસ્ટ્રેશન વગરના બે આતંકી બંગાળીના ઝડપાઈ ચૂક્યા હતા બંગાળી કારીગરના સ્વાંગમાં. તો ગત વર્ષે બે આતંકી ઝડપાઈ ચૂક્યા છે, જેને લઈને સમગ્ર કાર્યવાહી હાથ ધરાઈ છે.
સ્થાનિક પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બંગાળી કારીગરોના રજિસ્ટ્રેશનને લઈને તપાસ જે છે તે શરૂ કરવામાં આવી છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે SOG, ક્રાઇમ બ્રાન્ચ અને જે સ્થાનિક પોલીસ છે તેમના દ્વારા અત્યારે જે રજિસ્ટ્રેશન કરાવવામાં આવી રહ્યું છે કે કેમ, તેમને લઈને અત્યારે અલગ અલગ ટીમો બનાવીને તપાસ જે છે તે શરૂ કરવામાં આવી છે. રાજકોટ સોની બજારની અંદર 80,000થી પણ વધારે બંગાળી સોની કારીગરો જે છે તેઓ અહીંયા સોની બજારમાં કામ કરતા હોય છે અને ગયા વખતે પણ ગત વર્ષે આતંકીઓ જે છે તેઓ ઝડપાયા હતા. ત્યારબાદ હવે SOG દ્વારા જે અત્યારે તપાસ જે છે તે શરૂ કરવામાં આવી છે. એ ડિવિઝન પોલીસ સહિતના જે પોલીસ સ્ટાફ છે તેમના દ્વારા અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારે મોટી સંખ્યાની અંદર સોની બજારની અંદર બંગાળી કારીગરો જે છે તે કામ કરી રહ્યા છે ને તેમને જ લઈને SOG દ્વારા રજિસ્ટ્રેશન ન કરવામાં આવ્યું હોય અથવા તો બંગાળી કારીગરોને લઈને તપાસ જે છે તે અત્યારે કરવામાં આવી રહી છે. SOGની ક્રાઇમ બ્રાન્ચ તેમજ સ્થાનિક પોલીસની ટીમો જે છે તે અત્યારે ઉતારવામાં આવી છે. સોની બજારમાં અલગ અલગ જગ્યાએ જ્યાં બંગાળી કારીગરો કામ કરે છે તેમને લઈને અત્યારે પોલીસ દ્વારા જે ડોક્યુમેન્ટ્સ જે છે તેમની ચકાસણી અત્યારે કરવામાં આવી રહી છે. રજિસ્ટ્રેશન કરાવવામાં આવ્યું છે કે કેમ, જો રજિસ્ટ્રેશન ન કરાવવામાં આવ્યું હોય તો વેપારીઓ સામે કાયદેસરની કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. જાહેરનામા ભંગની ફરિયાદ જે છે તે નોંધી અને કાર્યવાહી કરવામાં આવી રહી છે, કારણ કે જે પ્રકારે ગત વર્ષે બે જેટલા આતંકીઓ અહીંથી સોની બજારમાંથી પકડાયા હતા અને બંગાળી કારીગરોના સ્વાંગમાં આ આતંકીઓ છેલ્લા ઘણા સમયથી સોની બજારની અંદર રહેતા હતા. ત્યારબાદ હવે રજિસ્ટ્રેશન જે છે તે બંગાળી કારીગરોનું ફરજિયાત કરવામાં આવ્યું છે. ત્યારે જે રજિસ્ટ્રેશન ન કરાવ્યું હોય તે બંગાળી કારીગરો સામે અત્યારે પોલીસ દવાઈ બોલાવી રહી છે.
કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, SandeshNews, Rajkot.